તમે જોવું જ્યાં દેવી દેવસ્થાનના બધાયના મૈંડા થવા, કેમ કે આપણા ગુજરાતી જ્યાં જ્યાં જાય ને ત્યાં બધે માતાજી લેતા જ જાય ભેગા.
અરે અરે સાહેબ, વાત નહીં કરો. અમારા બોસ્ટનમાંથી, અમારે અહીંયા બધા જિલ્લાની, અમે જે મારું જે હું રહું છું ને બોસ્ટનમાં, ત્યાં ગુજરાતીઓનું ઝુંડ જ આખું. તમે અહીં ફરતા આવીએ તો અવાર જે કાંટો 10 કિલોમીટર ફરો તો તમને એવું ના લાગે કે અમેરિકામાં ફરો છો, ગુજરાતમાં ફરો એવું લાગે. તો પેલા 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 ઢબુડી માતા નીકળ્યા હતા ને, ઓ સાહેબજી, વાત નહીં કરો, લોકો અહીંયાથી ફોન ઉપર બાધા લેતા હતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડના રેકોર્ડિંગ જે છે અવારનવાર વાયરલ થાય છે, પરંતુ મિત્રો આ એક નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર અમેરિકાથી એક યુવક છે જે મનસુખ રાઠોડના રેકોર્ડિંગ સાંભળી અને મનસુખભાઈ રાઠોડનો ફેન બની ગયો છે. તેમજ મિત્રો, આ યુવક જે છે એ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન કરી અને તેમનાથી પ્રભાવિત થયો છે, તે રીતની વાતો કરી રહ્યો છે. મિત્રો, યુવકનું નામ છે નીતિનભાઈ અને નીતિનભાઈ જે છે અમેરિકાથી મનસુખ રાઠોડ સાથે ફોન ઉપર વાતચીત કરી રહ્યા છે. મિત્રો, આ વાતચીત જે છે એનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે, તો તમે પણ સાંભળો કે મિત્રો આ અમેરિકાનો યુવક મનસુખ રાઠોડ સાથે શું વાતચીત કરી રહ્યો છે. જો પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમે કહ્યું હતું કે કંઈક રેકોર્ડિંગની વ્યવસ્થા થાય, વોટ્સએપ કોલ સિવાય સાદા કોલ ઉપર વાત થાય તો કરજો.
હા,
એવું તમે મને કહ્યું હતું. પછી ફ્રી નતો પડ્યો, થોડો કામના ઉલઝનોમાં ટાઈમ ન મળ્યો અને દિવસ નાઇટનો ડિફરન્ટ હોય ને ટાઈમિંગનો,
હા,
એટલે વાત નથી થઈ શકી.
કાંઈ વાંધો ન, તો મેં આમાં ઉમાં રેકોર્ડિંગ અમે સ્ક્રીન રેકોર્ડિંગ કરી લઈએ.
સરસ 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 સરસ.
બોલો બોલો.
સરસ. તમારા કહીને તમે જે કાર્યશૈલી ઉપાડી છે ને એ વિચારો, મારું વતન થાય ઉત્તર ગુજરાત, પણ મારું બોન્ડ અમદાવાદમાં છે જન્મ.
બરાબર.
મારા
આ કયા કયા દેશમાંથી કહેવાય?
America, Boston city. રાજ્ય અમારું મેસેચ્યુસેટ લાગે, બોસ્ટન સિટી લાગે અમારું, અને દેશ અમેરિકા થાય, યુએસએ.
બરાબર બરાબર. તમારું નામ શું કીધું?
નીતિનભાઈ પટેલ.
લેવા પટેલ.
લેવા પટેલ.
ઓકે, બોલો બોલો.
એટલે આજે તમે જે અંધશ્રદ્ધા વિશેનું જે કાર્યશૈલી કરી રહ્યા છો ને, એ જે તમે તમારા ડોટરના પ્રસંગો કર્યા અને એ બધામાં મારા ફાધર પણ એટલા વર્ષ પહેલા, ધારો કે અમારા ગામની અંદર મારા ફાધર અગ્રણી હતા, 20 વર્ષ સરપંચ રહેલા હતા. તો જે પાર્વતી વ્રત કરે છોકરીઓ, ગૌ પેલી ગોયરો પહેલા, તો એમ મને ખબર છે, ત્યારે હું નાનો હતો, આ 70ના દશકની વાત કરું છું.
બરાબર.
ત્યારે બ્રાહ્મણ જે પૂજા કરાવે એમાં ફક્ત વાણિયા, બ્રાહ્મણ, ક્ષત્રિય, પટેલોની છોકરીઓને વિધિ કરતા, એની પૂજા કરાવતા. 5 દિવસની પૂજા હોય મહાદેવમાં. સવારમાં છોકરીઓ જાય. તમારા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં એ સિસ્ટમ છે કે નહીં મને ખ્યાલ નથી. બાકીના મધ્ય ગુજરાત, અમદાવાદ જિલ્લો, બરોડા, ખેડા, ઉત્તર ગુજરાતમાં સિસ્ટમ છે. શ્રાવણ ગૌરો અષાઢ મહિનામાં શાયદ અષાઢ મહિનો બેસતા સાથે આવતો હશે. ગૌરી વ્રત ક્યાં છે ને જેને?
હા,
એમાં.
બરાબર.
તો બ્રાહ્મણ એ જમાનામાં પૂજા કરાવવા તૈયાર નતા. મારા ફાધર એવું કહેતા કે ભાઈ આ બીજી બધી જે દેવી પૂજક હોય, રાવળ હોય, પ્રજાપતિ હોય, લુહાર હોય, બીજી છોકરીઓને કેમ નહીં? બધી છોકરીઓનો હક છે. પણ ત્યારે એ જમાનામાં એ વખતે જે વિરોધ કરવા વાળાનો ઝુંડ વધારે હોય તો એમનું એ સક્સેસફુલ નતા થઈ શક્યા.
હા, બરાબર.
અને એ વસ્તુ હજી સુધી પણ હજુ ગામડાઓમાં ક્યાંક ક્યાંક હું કોઈક સાથે કોઈ મિત્રતાઓ બધે જ્યાં જ્યાં કનેક્શન હોય ત્યાં ચર્ચાઓ કરતો હોઉં તો હજી પણ આજે પણ લોકો હજુ અંધશ્રદ્ધામાં છે સાહેબ. એમાં ચાહે શેડ્યુલ કાસ્ટ હોય, એટલે તમે એસસી એસટીમાં જે ગણતા હોઈએ કે ઓબીસી માંથી આવતા હોય, અત્યારે તો પાછા ઓબીસી વાળા થોડા થોડા બેસતા હોય છે પૂજા, પણ હજુ એસસી એસટી વાળાને નથી બેસવા દેતા આજના દિવસ સુધી.
હા, જાતિવાદી માનસિકતા ધરાવતા હોય ને.
હાજી.
જાતિવાદી હોય.
એટલે તમે જે
હવે વિદેશમાં અત્યારે તમે જોવું જ્યાં દેવી દેવસ્થાનના બધાના મૈંડા થવા, કેમ કે આપણા ગુજરાતી જ્યાં જ્યાં જાય ને ત્યાં બધે માતાજી લેતા જ જાય ભેગા.
અરે અરે સાહેબ, વાત નહીં કરો. અમારા બોસ્ટનમાંથી, અમારે અહીંયા બધા જિલ્લાની, અમે જે મારું જે હું રહું છું ને બોસ્ટનમાં, ત્યાં ગુજરાતીઓનું ઝુંડ જ આખું. તમે અહીં ફરતા આવીએ તો અવાર જે કાંટો 10 કિલોમીટર ફરો તો તમને એવું ના લાગે કે અમેરિકામાં ફરો છો, ગુજરાતમાં ફરો એવું લાગે. તો પેલા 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 ઢબુડી માતા નીકળ્યા હતા ને, ઓ સાહેબજી વાત નહીં કરો, લોકો અહીંયાથી ફોન ઉપર બાધા લેતા હતા.
હા, એટલે એ તો પછી આપણા જ્યાં જાય ને આવે. આમાં એવું છે કે જે ટીબી છે ને, ટીબી ચેપી રોગ કહેવાય. એમાં દેવી દેવગતિનો રોગ છે ને, ચેપી રોગ છે. જ્યાં જાય ત્યાં આવડા રોગ ભેગો લેતા જાય, સમજ્યા?
એટલે બીજું તો પણ તમારા મા બાપનો ધન્ય છે, તમને જન્મ દેનારી માતાજીને સલામ કરવી પડે ગુરુ. અને એના કરતા તમે જે આ કાર્ય કર્યું ને સાહેબ, પેલા હું ઘણી વખતે તમારી જે મેં વિડીયો જોયો, તમારી ડોટરના મેરેજ તમે આ ઉતારો કંઈક સ્મશાનમાં આપ્યો અને એવું બધું જે કાર્ય કર્યું, એમાં તમે ધારો કે હિંમત વાળા હોય તો તમે એગ્રી થઈ જાઓ, તમારા પોતે દેહ કરી, પણ તમારા બાળકો એગ્રી થવા, તમારી વાઈફ એગ્રી થવા, કુટુંબ કબીલું એગ્રી થવું અને એના સામે વ્યવહાર એગ્રી થવા, આ બધું બહુ કઠિન કામ છે સાહેબ. આ બાબતમાં તમે તમારા પોતે વિચારો, બધા સાથે સંમત થાય આખું ફેમિલી, અને જ્યાં સામે વ્યવહાર પક્ષ હોય એ પણ આમાં એગ્રી થવા આ વિચારોમાં બહુ કઠિન કામ છે સાહેબ. આ કઈ નાની છોકરીના ખેલ નથી. આજે તમે કાર્ય કર્યું ને, હું આટલા દિવસથી વિચાર વિચાર જ કરું છું, રોજ વિડીયો જોઉં છું. એ વિડીયો 25 વખત જોયો મેં. તો એના વિશે થિંકિંગ કરતો હું, ભાઈ મનમાં વિચારતો હું, તારું આ કેટલું બધું અઘરું કામ છે કે
કે છે ને, હું હાઈકોર્ટમાં હમણાં એક પીએલઆઈ કરવાનો છું કે જે મૂર્તિ વિસર્જન જે કરે છે ને, એની અંદર નામદાર કોર્ટમાંથી સ્ટે લેવાનો છે. કેમ કે જો દશામાની મૂર્તિ પધરાવવામાં ઘણી બાયું, હજારો બાયું મરી ગયું દશામાની મૂર્તિ પધરાવવામાં.
હમણાં જ મેં ન્યૂઝ વાંચ્યા, પાટણમાં એક જ ફેમિલીના ચાર ચાર જણા મરી ગયા. કઈ આવી રીતે કઈ પધરાવા ગયા ને એમ નદીમાં
હવે છે ને ગણેશ વિસર્જનમાં હજારો માણસો મરી ગયા.
એવું
હવે એના બાલ બચાવની એની દશા હું હવે આ ઓલો પથ્થરનો મૂર્તિ પધરાવવામાં જીવતા ગણે મરી ગયા કેટલાય. શું થયું?
પણ મેં છે ને સાહેબ, હું મારા માહોલમાં હું રાજકોટ ગુરુકુળમાં ભણેલો છું. કાલાવાડ રોડ ઉપર આવ્યું ને,
હા,
બહુ જૂનું ગુરુકુળ હતું. હું 1975થી 80 સુધી ત્યાં ભણ્યો હતો.
બરાબર છે.
એટલે સ્વાભાવિક છે કે મૂર્તિ પૂજા માનતો હોઉં, મારા બાપ દાદા માનતા હતા. પણ મેં જ્યારથી દયાનંદ સરસ્વતીને વાંચ્યું ને એમનું પુસ્તક સત્યપ્રકાશ, પછી મને એમાંથી બીજા બધામાંથી મગજમાંથી નીકળી ગયું. મેં એનું એક બે વખત વાંચ્યું પુસ્તક, અને એમાંથી દયાનંદ સરસ્વતી અને શ્રદ્ધાનંદ સરસ્વતી બંનેની જીવન હિસ્ટ્રી વાંચી અને એમને જે કહ્યું તો એમાંથી પછી આ તદ્દન અયોગ્ય છે. એટલે એક ડિબેટ છે અગ્નિવેશ સ્વામીનું યુટ્યુબ ઉપર, એનડીટીવીમાં છે સાહેબ. તો એની અંદર કહ્યું છે કે મૂર્તિને તમે થાળ કરો છો, તમે જળ પીવડાવો છો, તો બે ટાઈમ જમાડો છો, હુવાડો છો, ઉઠાડો છો, તો પછી એ મૂર્તિ ઝાડો પેશાબ તો કરવી જોઈએ. ડિબેટમાં કહ્યું છે સ્વામીએ. તો પેલા બે બ્રાહ્મણો હતા ડિબેટમાં, એક કર્મકાંડી હતો ને એક પેલો સાંઈબાબા વાળો કોઈ હતો. તો એ પેલા મારવા દોડે એટલું ડિબેટમાં જોર કરતા હતા. એમની પાસે જવાબ નતો. એમની પાસે જવાબ હતો નહીં આનો.
સાહેબ, જેટલા ધર્મ જે ધર્મ છે ને ધર્મ, એ એક માંગવાનો ધંધો છે. કેમ કે કોઈ ધર્મ તમને સમજાવવા આવે નહીં.
સમજવાનું તમારા હાથે છે. હાલો.
પણ આ લોકોના મગજમાં તમારે બેસાતો બેસાતો હું તમારી ડિબેટો સાંભળતો હોઉં છું, ફોન કોલ રેકોર્ડિંગો બધા, અને લોકોના મગજમાં નથી બેસતું સાહેબ.
સાહેબ, અમેરિકામાં તમારા જે અમેરિકા છે ને એમાં, પછી આ ન્યુઝીલેન્ડમાં, અહીંયા બધા મારા ફોલોવર ઝાઝા છે. મને ઘણા ફોન આવે છે વિદેશોમાંથી આ અંધશ્રદ્ધા વિશેમાં ઘણા ઠેકાણે. પણ હવે મુદ્દો એવો છે કે આ જ્યાં લગણ આપણે આ જે કાંઈ દેવી દેવસ્થાનની પ્રથામાં પડશો, અટાણે દેશ વિદેશમાં ગયા ને તો એ વિઝા લેવા પડ્યા, એને ક્રિમિનલ કેસ ન હોય તો જઈ શકે છે. અને ન્યા જઈને માનતા એ ચામુંડ માની રાખે છે. આને કોણ સમજાવે? હે?
વાત સાચી છે.
જેની માથે જેની માથે કેસ હોય ને જેનો ક્રિમિનલ માઇન્ડ હોય એને વિઝા નથી મળતી.
100% વાત સાચી છે. વાત સાચી છે તમારી.
કેમ કે તમે વિઝા
ઘણી વખતે તમે હું આ ડિબેટોમાં બબે કલાક કલાક કલાકના રેકોર્ડિંગ છે, હજાર હજાર કલાકના છે, લોકોની સાથે કેટલી ભેજામારી કરો છો તો એને મગજમાં જ નથી બેસતું. અહીં હું હેલો.
હા.
હેલો.
હા, બોલો બોલો બોલો.
હેલો.
હા, બોલો.
હેલો.
હા, બોલો.
હેલો.
હા, બોલો.
હેલો.
હા, બોલો, અવાજ આવું ચાલુ છે.
હેલો.
હા, ચાલુ છે.
હેલો.
હા, અવાજ કેમ વયો ગયો તો? હાલો હાલો કરતા હતા, હું હામો હાલો હાલો કરતો હતો.
એટલે તમારો અવાજ નતો આવતો.
હા, હું હાલો હાલો કરતો હતો પણ તમને અવાજ નતો આવતો.
હા, મને સંભળાતું નથી તમારો અવાજ, એટલે મેં કહ્યું કોઈ ગડબડ થઈ. નેટ કરું ને એટલે નેટમાં આપણે
તમારો નેટનો પ્રોબ્લેમ હશે કદાચ.
ના, મારે તો 5G ચાલે છે અને ફૂલ સ્પીડમાં નેટ હોય અહીંયા તો યુએસમાં તો આપણા કરતા મતલબ દોઢી સ્પીડ હોય એની.
બરાબર છે.
અહીંયા ટાવરનો પ્રશ્ન ઓછો થાય છે. ખબર નહીં હવે આ તો નેટ છે, અપડાઉન થયું હોય, વાતાવરણ મારે વરસાદનું છે અત્યારે એટલે થયું હોય.
સારું, તો પધારો આ બાજુ, અહીંયા ઇન્ડિયામાં આવો તો પધારજો આ બાજુ.
આ ચોક્કસ મળીશ, મુલાકાત કરીશ તમારી. અને આમાં ક્યાંય પણ ક્યાંક મારી આર્થિક જરૂરિયાત ક્યાંક હોય તો મને જાણ કરજો.
અમે તો સાહેબ સેવાનું જ કામ કરીએ છીએ, આ ગૌશાળાનું ને જે નિરાધાર
ગૌશાળામાં નહીં પણ બાળકોનું સ્ટડી, જ્ઞાતિ ગમે તે મુસ્લિમ સિવાય, મુસ્લિમ સિવાય કોઈ પણ બાળકોને ક્યાંય જરૂરિયાત હોય, ભણાવવાની જરૂરિયાત ઊભી હોય તો એમાં મને ઉપયોગી કરજો ગુરુ.
જી, અત્યારે છે ને અમારે જરૂરિયાત એટલી છે ખાલી ચોપડાઓની.
તો કરાઈએ વ્યવસ્થાની.
કેમ કે અમે છે ને અત્યારે લાઇબ્રેરીમાં છોકરાઓને ભણવા માટે લાઇબ્રેરીમાં ટ્યુશન ક્લાસ ને એવું હલાવી છે.
સરસ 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 સરસ.
એટલે એ છે ને એના માટે આપણે છોકરા ભણતા હોય ને એનામાં લાઇબ્રેરીમાં અત્યારે તૈયારી કરાવવાની, પછી કોઈ પણ કાસ્ટ ના હોય. હાલો. હા.
હું તમને ત્યાં પહોંચાડે એ માણસ જે મારો ત્યાં મારું જમીનો ને બધું છે ને ત્યાં વહીવટ કરે છે જે માણસ,
હા,
એ છોકરાની જોડે હું કહું અને તમારો નંબર મોકલું અને પછી તમને પેલી કરો વ્યવસ્થા.
ઓકે સાહેબ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ખાલી આપણે તો પૈસાની જરૂર નહીં, ખાલી ચોપડા ને એવું લઈ દઈએ એટલે હાલે. આપણે કોઈના પૈસા લેવાની કે એવું કોઈ જરૂરિયાત નથી.
ના ના, એ તો તમને એ વ્યવસ્થા કરી દેશે. હું કરું છું એની જોડે વાતચીત અને કહું તમને. બીજું કહો.
બસ બસ, આનંદ મંગલ.
સરસ. આ યજ્ઞમાં આજે તમે જીવનનું જે ક્રિયા કરી એ સૌથી સૌથી મોટું આ સાંભળી અને ડિબેટો અલગ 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 તમારા જેટલા યુટ્યુબ ઉપર છે જે ઓડિયો એ બધા સાંભળે અને એમાંથી પણ લોકોનું જેને રસ હોય થોડું ઘણું એ પણ રસ હોય સાંભળે. હવે લોકોના મગજમાં નથી બેસતું સાહેબ.
હા, તો આમાં તો સમાજ છે એની અંદર તો જેને જેવું સારું લાગે એવું બોલતા.
અચ્છા મનસુખભાઈ, એક બીજું પેલું તમે એક ઉગમ ફોજનું મેં કાલે બે ત્રણ વખત તમારા કોલ રેકોર્ડિંગ, ઉગમ ફોજ શું છે?
ઈ ધર્મ છે એક ઉગમ ફોજ અહીંયા બાંદ્રાની અંદર ઉગારામ બાપા.
આ મેં તમારી ડિબેટમાં કોઈની સાથે સાંભળ્યું છે, કોઈ વ્યક્તિ બોલતી હતી સામે, તો એ એટલે ઉગમ ફોજ એ એક વિચારધારા છે, એક ધાર્મિક વિચારધારા છે.
ધાર્મિક વિચારધારા છે. ઉગમ ફોજ છે, રવિ ભાણ ફોજ છે, આ બધી સંપ્રદાયો છે.
રવિ ભાણ સાહેબ નું તો આશ્રમ અહીંયા આવ્યો ને, આપણે વિરમગામ રોડ ઉપર આવે ને, અમદાવાદ થી વિરમગામ રોડ ઉપર એટલામાં ક્યાંક આવે ને.
સંપ્રદાય છે, સંપ્રદાય રવિ ભાણ ફોજ.
અચ્છા.
હા, રવિ ભાણ ફોજ એટલે મતલબ સનાતન ધર્મની અંદર આ સંતો થયા એટલે એને રવિ ભાણ ફોજ કહેવામાં આવી.
મેં કબીર સાહેબ, સંત રોહિદાસ, સંત રામદાસ, તુકારામ એમના વિશે ઘણું બધું હું સ્ટડી કર્યું છે. યુટ્યુબ જેટલું.
રામાનંદ સાધુના ત્રણ શિષ્ય ત્યાં કબીર સાહેબ, રવિદાસ અને ગુરુ નાનક.
નથી મને.
હા, એ ત્રણ એના શિષ્ય છે.
અચ્છા, પણ એ ઘણા બધા સંતોએ વર્ષો પહેલા, તુકારામ ને તો બધા ઘણા વર્ષો પહેલા થઈ ગયા, નાનક 13મી સદીમાં થયા. તો પણ એ લોકો ઝઝુમ્યા તો છે જ આની સામે, પણ હવે તારા કેટલી બધી આટલા બધા વર્ષો થઈ ગયા તો એ લોકોના મગજમાં નથી બેસતું સાહેબ.
અત્યારે આટલું હોવા છતાં છે ને, આટલો કાયદો હોવા છતાં હજી જાતિવાદી માણસો છે ને એ જમણવાર અલગ રાખે છે, જમણવારમાં જુદા બેહાડે છે, દાઢીઓ કરી દેતા નથી, મૂછું રાખવા દેતા નથી, ઘોડે માથે ચડવા દેતા નથી. જેટલા જાતિવાદી છે, જેનામાં માનવતાની ભાન નથી, બધાય ગધાડા જેવા છે ને, એ બધાયને કાંઈ માણાની ભાન જ નથી.
વાત સાચી છે, 100% વાત સાચી છે.
કેમ કે જેને જાતિનો નશો છે, એને કંઈક પૈસાના નશા છે, જેને ધર્મના નશા છે, એને માનવતાની ભાન નથી.
પણ અહીંયા આગળ એવું થયું સાહેબ, આ બધાના કારણે તો સાહેબ અહીંયા જે સોસાયટી ત્યાં જ નથી પ્રોબ્લેમ તમારા ડિબેટમાં છે કે ભાઈ સોસાયટીમાં મકાન અમુક જ્ઞાતિને નહીં મળવા દેવાનું, અમુક સાઈડમાં વેચવા બિલ્ડરો આપે નહીં, એવું અહીંયા છે. કઈ ઇન્ડિયાનો જાય ને તો ધોળિયા ભાગી જાય બિચારા. આપણા ત્રાસથી. જે સારી પ્રજા છે, સારી કોમ્યુનિટી છે, ધોળિયાઓની કોમ્યુનિટી સારી છે ગુરુ, તો પણ એ લોકોને એટલો બધો આપણા એક ધોળિયાઓની સોસાયટીમાં એક જણો ઘૂસે ને તો વચ્ચે આજુબાજુ ચાર ધોળિયા બધા વેચીને જતા રહે.
હા, આપણે એટલે સારા માણસ.
ના, આપણા ત્રાસથી જતા રહે આ બધું.
કેમ કે ઈ જાતા રહે ને એને આવા લાકડા ઊભા કરે એટલે શું થાય?
હા,
કેમ કે ન્યા કણે ગણેશ સ્થાપના કરે, ન્યા કણે કારકામાં બિહાડે એટલે ઓલા કે ભાઈ
હા,
કંકુ બંકુ ને વેરે એટલે ઓલા ભાગી જાય કે એ ક્યાં કર રહા હે સાલા.
આમ તો સર એ શાંતિપ્રિય પ્રજા છે આપણા કરતા વિચારોની દ્રષ્ટિએ અને જીવન જીવવાની શૈલી તરીકે એ શાંતિપ્રિય પ્રજા છે એકદમ.
હું કામ વેચી નાખે છે ને, તમે એને તમારી ભાષામાં ઇંગ્લિશમાં પૂછો ને એટલે તરત જ કહે કે આ કાયરકામાન લેવા છે, તો કાયરકામાન ઓળખતા ન હોય. હે એમ
કેમ કે હું મારા મિત્ર સર્કલો છે એટલે હું ચર્ચમાં પણ જઉં છું, એવરી ડે સન્ડે જઉં છું, સ્વામિનારાયણ ટેમ્પલમાં.
કાંઈ વાંધો નહીં સાહેબ, હું છે ને મારામાં એક ફોન આવે છે સાહેબનો, એટલે હું છે ને એક કાર્યક્રમમાં છું, એટલે પછી વાત કરશું. હો. જો કે મિત્રો, જે અંધશ્રદ્ધા અને દેવી દેવસ્થાનમાં તો હવે અમેરિકાની અંદર એ પણ આપણા ગુજરાતી ગયા, ન્યાય ગણેશ વિસર્જન ને આવું બધું કર્યું. તો હવે બિચારા જે ભૂરિયાઓ છે એ જે જગ્યાએ આપણા ગુજરાતી રહીએ ત્યાંથી ઈવડે મકાન ખાલી કરીને ગયા જવા માંડ્યા. વિચાર કરો કે આપણે કેટલી માતાજીની પ્રથાના હિસાબે હાલે છે. આપણે અમેરિકાથી નીતિનભાઈ પટેલનો મને વોટ્સઅપ કોલ હતો અને એમાં સ્ક્રીન રેકોર્ડિંગ કરીને મેં ડાઉનલોડ કર્યું હતું અને નીતિનભાઈએ કીધું હતું કાંઈ વાંધો નહીં, મારો વિડીયો મૂકજો. પણ જે કાંઈ પરંપરાની પ્રથા છે, અહીંથી આપણે નથી કીધી, વિદેશોવાળાએ માને છે, વિદેશોવાળાને ખબર નથી આ ગુજરાતી અહીંથી ગયા ને ત્યાં માતાજીને હારે લઈને ગયા છે.
એટલે ન્યા અત્યારે ગુજરાતી જે જગ્યાએ મકાનો લે છે, ન્યા ઘણા હુંડવાળા બાપાને દશામાં હાંડળી વાળીને, એટલે ઓલા ભૂરિયા બિચારા ન્યાના મકાન વેચીને એ બીજે રહેવા વ્યા જાય, જ્યાં ઓલા રહેતા હોય ત્યાં. અહીંયા તો ગુજરાતની અંદર અને ભારતમાં તો જે ઇલાકા હોય ત્યાં અમુક જાતિને રહેવાની મનાઈ હોય એમ હવે અમેરિકામાં એ રોગ ગયો છે. જે નીતિનભાઈએ મને કીધું, આપણે તો જો કે ત્યાં ગયા નથી, પણ ત્યાં નીતિનભાઈ પટેલનો મને કાલે વોટ્સઅપ કોલ આવ્યો તો એ મેં સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું હતું. હવે ત્યાં જે ઓલા ભૂરિયા છે ને એ બિચારા મકાનો વેચી, એને ખબર પડે ને કે આ ભારતના રહેવા આવ્યા છે, એટલે એને ખબર કે આ દશામાને હાંઠડિયું ને એ બધું ઉતારશે, એટલે ઈવડા લોકોનો ત્રાસ થયો. શું થયું કે રાતે બધા આવા ડિંગલવાજા ચાલુ કર્યા, બિચારા એ ત્યાંથી અટાણ ગામડા મૂકી અને સિટીમાં રહેવા વ્યા જવા માંડ્યા. આટલી આપણી દેવની ગતિ અટાણા અમેરિકામાં બીજા વિદેશોમાં જવા માંડી છે. જેનો મને કાલે ફોન હતો. આ ઓડિયો સાંભળો કે આપણો આ જે ટીબીનો રોગ જે છે, ચેપી રોગ, જે માતાજીના ધર્મના વાળા, જાતિના વાળા, એ અમેરિકાએ પણ આપણે હારે લેતા ગયા પોટલું બાંધી. એટલે ન્યા જે આવી પરિસ્થિતિ છે, જો કે દેશ વિદેશની અંદર આ યુટ્યુબની અંદર અત્યારે માણસો જે આપણને સાંભળે છે અને વિચારશ્રેણીની જે ફોલો કરે છે એ મહત્ત્વની વાત છે. આપણે માતાજીને માન્યા, ભગવાનને માન્યા, પણ જાતિ પ્રથા નથી ગઈ. 33 કરોડ દેવતા, 52 વીર, 64 જોગણીઓ હતી, તો હજી જાતિ પ્રથા નથી ગઈ. કેમ કે એ બધી આપણો એક અંધશ્રદ્ધામાં આપણો આ દેશ પીછાઈ રહ્યો છે. જ્યાં ટીલા ટપકાના ભાડા છે, જ્યાં કંઠીઓના ભેદભાવ છે, જ્યાં ભગવાનના ભાગ પાડ્યા, જ્યાં માતાજીના ભાગ પાડ્યા, જ્યાં દેવી દેવસ્થાનના ભાગ પાડ્યા, જ્યાં ધર્મના ભાગલા પાડ્યા, આ દેશની ક્રાંતિ કોઈ દી ન આવે. કેમ કે આપણે હજી એમાં જેના મહાણે જુદા, દેવી પૂજકનું શમશાન જુદું, દલિતોનું શમશાન જુદું, પટેલનું જુદું, સામઠેનું જુદું, વાદીવાડાનું જુદું, આના મહાણે જુદા છે. આ દેશની ક્રાંતિ કેમ લાવશે સાહેબ? એટલે જાતિ ભેદભાવ જે છે એ નથી જવાનો, કેમ કે આને ધર્મના નાળે બાંધેલા છે, આમાંથી છૂટી જાય તો થાય. એક વાંદરી હોય ને વાંદરી, એને વાદી ડોકમાં પટો નાખી દે, પછી ડોહી બની જાય, બધેથી લોટ માગે, બધેથી પૈસા ઉઘરાવે, પણ એ વાંદરીને એ ખબર નથી કે આ ડોકમાંથી જો પટો કાઢી નાખું ને તો આઝાદ થઈ જાવ. એમ આ બધાય ડોકમાં કોઈ મેલડીના પટા પહેર્યા છે, કોઈએ સાવનમાના પહેર્યા છે, કોઈએ ભગવાનના પહેર્યા છે, કોઈએ જાતે જાતના ડોકમાં ગારિયા નાખ્યા છે, એ નીકળતા નથી. એટલે આ એમાંથી આઝાદ નહીં થાય. જો આઝાદ થવું હોય તો માનવ ધર્મને સ્વીકારી લ્યો, જ્યાં માણસથી મોટો કોઈ ભગવાન નથી. એટલે એને કીધું કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, નર જ્ઞાની આંધળો બાપુ પથ્થરમાં રહીને ગોતે. આવી બધી વાત છે સાહેબ. એટલે સાંભળો આ ઓડિયો નીતિન.